નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે છે તારીખ 11 જૂન 2025 અને વાર છે મિત્રો આજે બુધવાર. તો આજનું જે આપણું કપાસ બજાર છે ઓલ ઓવર કઈ રીતનું જોવા મળી શકે છે અને ખેડૂતોને કપાસના ભાવમાં વધારો મળી શકે પછી ઘટાડો, તેના વિશે પણ સંપૂર્ણ માહિતી મેળવવાના છે. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી દરરોજે દરરોજ કપાસ અને જીરુના વિડીયો તમારા સુધી પહોંચતા રહે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ એમસીએક્સ વાયદાથી, તો જે એમસીએક્સ વાયદો છે એ 53,100 રૂપિયા જોવા મળી રહ્યો છે, જેમાં વાત કરીએ તો ઓલ ઓવર 50 રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. મિત્રો, આજે વાત કરીએ તો આજે જે એમસીએક્સ વાયદો છે એમાં મે બી મિત્રો નાનો એવો સુધારો જોવા મળે અને 53,500 રૂપિયા સુધી પહોંચી શકે છે. ત્યારબાદ મિત્રો હવે વાત કરીએ યુએસ કોટન વાયદાની, તો અત્યારે જે ન્યુયોર્ક વાયદો છે એ 65.39 ડોલરે જોવા મળી રહ્યો છે, જેમાં વાત કરીએ તો 0.60 ડોલરનો ઘટાડો જોવા મળી રહ્યો છે. ઓલ ઓવર જે વાયદો છે સારી રીતે કન્ટિન્યુ કરતો હતો, પરંતુ નાનો એવો ઘટાડો જોવા મળ્યો છે. પરંતુ આજે પણ જ્યારે આપણે આજે વાયદો છે ખુલશે ત્યારે મે બી 66 ડોલર સુધી પહોંચે એવી ધારણા છે. તો મિત્રો, આ હતી આજની સમગ્ર વાયદા બજારની માહિતી. હવે આપણે કપાસ બજાર ઉપર આવીએ અને કપાસ બજારની માહિતી મેળવી લઈએ. તો મિત્રો, ઓલ ઓવર જે આપણું કપાસ બજાર છે અત્યાર સુધી સારી એવી તેજીમાં હતું, પરંતુ મિત્રો ગઈકાલે જે હરાજી થઈ એ મુજબ વાત કરીએ તો જે કપાસના ભાવ છે એમાં 15એક રૂપિયાનો મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. ઓલ ઓવર જે બજાર છે એમાં એટલો ઘટાડો છે. સાથે સાથે મિત્રો જે પ્રતિ ક્વિન્ટલ છે એમાં 100 રૂપિયાનો મિત્રો ઘટાડો થયો છે પ્રતિ 5 મણે. હવે મિત્રો વાત કરીએ કપાસની આવકોની, તો મિત્રો જે આવકો છે એ 25,000થી લઈને 30,000 ગાંસડી છે એની વચ્ચે આવકો જોવા મળી જશે. એનાથી વિશેષ કપાસની આવકો મિત્રો આજે જોવા મળે એવી ધારણા નથી. હવે મિત્રો વાત કરીએ આપણે કપાસના સૌથી ઊંચા નીચા અને સરેરાશ ભાવની. સૌથી ઊંચા ભાવ મિત્રો અત્યારે 1580 રૂપિયા પ્રતિ મણે જોવા મળી રહ્યા છે. ઓલ ઓવર આજે જે ભાવ છે 1580થી 1600 રૂપિયા વચ્ચે જોવા મળી જશે. કપાસના સરેરાશ ભાવની વાત કરીએ ખેડૂત મિત્રો તો 1250 રૂપિયાથી લઈને 1460-70 રૂપિયા સુધીનો જે ભાવ છે એ કપાસનો સરેરાશ ભાવ મિત્રો અત્યારે જોવા મળી રહ્યો છે. હવે મિત્રો વાત કરીએ માર્કેટ ડેપ્ટ અને એનાલિસિસની. અત્યારે મિત્રો 55% સેન્ટરો છે એની અંદર જે બજાર છે મિત્રો એ આપણે 1500 રૂપિયાથી લઈને 1560, 70, 80 અને 1600 રૂપિયા સુધી જોવા મળી રહી છે. જ્યારે બાકીના જે મિત્રો આપણા સેન્ટરો છે 45%, એમાં વાત કરીએ તો 1000થી 1450 રૂપિયા સુધીની બજાર જોવા મળી રહી છે. હવે મિત્રો લાસ્ટમાં માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ 6896, સૌથી નીચા ભાવ 3750 અને સૌથી ઊંચા ભાવ 8000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ.